હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આપણે આવ્યા છે નવો વિડીયો લઈને. તો મિત્રો, આજે થઈ છે અગિયારસ. તો મિત્રો, અગિયારસના દિવસે ભાઈ અમારા ralisana ગામમાંથી ભાઈ સંઘ નીકળે છે ambaji જવા માટે. તો ભાઈ થોડી જ વારમાં સંઘ નીકળશે, તમને બતાવશે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. અને આ બાજુથી પણ તમે જોઈ શકો છો ભાઈ, ઘણા બધા ambaji નીકળ્યા છે. તો ભાઈ ambajiનો સંઘ લાઈવ જોવો હોય તો ભાઈ વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો.
અંબે.
હાય મિત્રો, તો ભાઈ એકદમ ralisanaથી અમારો સંઘ નીકળ્યો ભાઈ એકદમ ambaji જવા માટે. તો ભાઈ અમારા પાટીદાર યુવક મંડળ એટલે કે ભાઈ ralisana ગામના અમારા પાટીદાર ભાઈઓનો સંઘ નીકળ્યો છે. તો મિત્રો, એકદમ તમને વિડીયો બતાવે તો મિત્રો કેવો વિડીયો લાગ્યો છે, ભાઈ આ વિડીયો પણ તમારા સુધી પહોંચે તો ભાઈ કોમેન્ટમાં જય અંબે ખાસ લખજો. કારણ કે ભાઈ દર સાલ ભાઈ અમારા ગામમાંથી બે સંઘ નીકળે છે. તો ભાઈ એક સંઘ નીકળે છે અને એક સંઘ હજુ નીકળવાનો બાકી છે. તો વિડીયો ઉતારીને તમને બતાવ્યો છે. તો મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો, આપણી ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય અંબે, જય અંબે, જય અંબે. આવજો, બાય.